હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે રવો અને દૂધીના એકદમ પોચા રૂ જેવા ઢોકળા. તો આ અલગ ટાઈપના દૂધીના ઢોકળા બનાવવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને દૂધી અને રવાના એકદમ ટેસ્ટી અને રૂ જેવા ઢોકળા કઈ રીતે બને છે તે માટે વિડીયોમાં બન્યા રહેજો અને રેસીપી ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક દૂધી લઈ લીધી છે અને તેનું આ રીતે ખમણ કરી લીધું છે. દૂધીમાં ખૂબ જ પાણી હોય છે, એટલે આ રીતે ખમણ કર્યા પછી તેમાંથી જે પાણીનો ભાગ છે તેને દૂર કરી નાખવાનો છે. વધારાનું પાણી તેમાંથી દૂર કરી નાખવાનું છે. તો આપણે હવે દૂધીનું ખમણ લઈ લીધું છે અને તેમાં આપણે હવે એક વાટકો જેટલો રવો નાખી દઈશું. એક વાટકો ભરી અને આપણે રવો લીધો છે, તેને આપણે દૂધીના ખમણમાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે તે જ એક વાટકો ભરીને ખાટું દહીં લીધું છે, એને પણ આપણે આ ખમણમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં થોડું આદું ખમણેલું નાખી દઈશું. અને લીલા મરચાંના થોડા કટકા નાખી દઈશું. અને ત્યાર પછી લીલા ધાણા સમારેલા થોડા નાખી દઈશું. થોડી આપણે સ્વાદ માટે ખાંડ એડ કરી દઈશું, કેમ કે દહીં આપણે ખાટું લીધું છે એટલે થોડા સ્વાદના બેલેન્સ માટે આપણે ખાંડ એડ કરી છે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આ બધા મિશ્રણને હલાવીને મિક્સ કરી લેશું. આપણા ઢોકળા થોડા પોચા બને એકદમ રૂ જેવા, એ માટે આપણે થોડું તેલ એડ કર્યું છે. તેલ એડ કરવાથી ઢોકળા એકદમ સોફ્ટ બનશે. અને હવે આ બધા મિશ્રણને આપણે મિક્સ કરી લઈએ. આપણે તેને ઢીલું નથી કરવાનું, તેને આપણે કઠણ જ રહેવા દેવાનું છે, કેમ કે પછી જ્યારે દૂધી પાણી મૂકશે તો તે ઢીલું થઈ જશે. એટલે અત્યારે આપણે તેને ઢીલું નથી કરવાનું, આ રીતે કઠણ જ રહેવા દેવાનું છે. અને એકદમ સરસ રીતે આપણે તેને હલાવીને મિક્સ કરી લેશું.
તો આપણું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપશું, એટલે આપણો રવો એકદમ સેટ થઈ જાય અને ઢોકળાં પણ સરસ બને. ખાલી આપણે તેને 5થી 10 મિનિટ માટે જ રેસ્ટ આપવાનો છે. હવે જ્યાં સુધીમાં આપણું મિશ્રણ રેસ્ટ આપ્યું છે ત્યાં સુધીમાં આપણે ઢોકળા માટે પાણી ગરમ કરવા મૂકી દઈશું ઢોકળિયામાં અને તેમાં એક લીંબુનું ફાડું નાખી દઈશું, એટલે આપણું ઢોકળિયું બહુ કાળું ન પડે. અને ત્યાર પછી આપણે જે ઢોકળાની ડીશ છે અને તેની વાટકી છે તે બધામાં થોડું તેલ લગાવી અને ગ્રીસ કરી લેશું. તેલ લગાવવાથી આપણા ઢોકળા નીચે ચોટશે નહીં અને એકદમ ઝડપથી નીકળી પણ જશે. હવે આપણી 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું એક મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એડ કરવાનો છે ઈનો. તમે કોઈ પણ ઈનો લઈ શકો છો. તેને એડ કરી અને મિશ્રણને ખૂબ જ હલાવવાનું છે. એક બાજુ સરખી રીતે ખૂબ જ હલાવવાથી ઈનો એકદમ એક્ટિવેટ થઈ જશે. જો જરૂર લાગે તો તેમાં થોડી છાશ એડ કરી દેવી. અને હવે એડ કર્યા પછી આપણે તેને તરત જ પ્લેટમાં અને વાટકીમાં કાઢી લેશું અને ફટાફટ તેને બાફવા મૂકી દેશું. આ રીતે પ્લેટને ઠપઠપાવી અને બધી રીતે આપણે મિશ્રણ સરખું કરી લેશું અને પછી આપણે વાટકીઓ પણ ભરી લેશું. હવે આ મિશ્રણમાં આપણે ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. આપણે આ ઢોકળાને વઘારવાના નથી, એટલે આપણે અત્યારે જ લાલ મરચું પાવડર ઉપરથી એડ કરી રહ્યા છીએ. જો તમારે વઘારવા હોય તો પછી આ બધું તમારે વઘારમાં નાખવાનું છે. અને અત્યારે તમે તીખાની ભૂકી અને તલ પણ એડ કરી શકો છો. આ બધું એડ કરી દઈશું આપણે અત્યારે જ. જો વઘારવા હોય તો અત્યારે એડ નથી કરવાનું. અને હવે આપણે તેને ફટાફટ આપણા જે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂક્યું હતું તેમાં મૂકી દઈશું. અને પછી આપણે તેને 15થી 20 મિનિટ માટે વરાળમાં બફાવા દેશું.
હવે આપણી 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લેશું. તો આપણા ઢોકળા એકદમ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પ્લેટ અને વાટકીમાં બધામાં ઉપર તેલ લગાવી લેશું, જેથી આપણા ઢોકળા છે તે ડ્રાય ન થાય અને એકદમ સોફ્ટ જ રહે. અને જ્યારે તે ઠંડા થાય ત્યારે આપણે તેને પ્લેટમાંથી કાઢવાના છે. એટલે તેલ લગાવી અને પછી આપણે તેને 5થી 10 મિનિટ માટે ઠંડા થવા દેશું. તો તૈયાર છે આપણા દૂધી અને રવાના એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ ઢોકળા. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને દૂધી હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે અને એકદમ ઠંડી હોય છે. તો જ્યારે ઉનાળામાં કંઈક નવીન બનાવવું હોય અને શાક રોટલી ના ખાવું હોય તો તમે આ વાનગી બનાવી શકો છો અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી ગુજરાતી વાનગીઓ જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો.